જય માતાજી. હવે એક પછી એક લોકોને એક્સપિરિયન્સ થવા લાગ્યો છે અને આંખ ખુલવા લાગી છે. પણ સૌ પ્રથમ મિત્રો, તમે રેકોર્ડિંગ સાંભળો એટલે બીજી વાત કરું.
હા, કોણ?
મહેશ દાદા બોલો.
કોણ બોલો?
હું ગોધરાથી પિન્ટુ નાયક બોલું છું.
ક્યાંથી?
ગોધરાથી પંચમહાલથી બોલું.
બોલો ને, કોને નંબર આપ્યો ભાઈ?
નંબર વિડીયોમાં વીડિયો સહાયતાથી નંબર લીધો તમારો ભાઈ.
રોંગ નંબર છે.
એક કામ હતું ભાઈ તમારું એક, એટલે સહાયતાની જરૂર છે તમારે ખજૂરભાઈની.
રોંગ નંબર છે સાહેબ.
ખજૂરભાઈ નંબર નથી આ મહેશ દાદાનો?
નહીં નહીં,
સહાયતાની જરૂર હતી એમ અમારે.
એ રોંગ નંબર છે.
હવે બીજું સંભળાવું, સાંભળજો.
હલો,
જય માતાજી દાદા.
જય માતાજી. કોણ?
મહેશ દાદા બોલો.
કોણ બોલો?
હું નરેન્દ્રભાઈ ખાચર બોલું છું.
ક્યાંથી?
ગિરમઠાથી.
બોલો ને ભાઈ, શું કામ હતું?
અરે અમારે એક ભૂલી બા છે, બિચારા પેરાલિસ થઈ ગયેલો છે, એને આગળ પાછળ કોઈ છે નહીં.
નંબર ક્યાંથી મળ્યો સાહેબ? આ નંબર નથી એના માટે.
હા, પણ ઓલા તરુણ જાની એ લોકો ફોન ઉપાડતા નથી કોઈ મારો. મેં એ લોકોને ફોન કર્યો.
નહીં નહીં ભાઈ,
હા,
આ એના માટેનો નંબર નથી.
તમે એમનો નંબર આપો ને મને સાહેબ.
તો હું તમને હમણાં થોડી વારમાં કરું ભાઈ, એક થોડું કામમાં છું.
Okay okay.
તો જોયું મિત્ર, મારે ખાલી એટલું જ કહેવાનું કે આજે કોઈ પણ માણસે એટલી બધી ઉમ્મીદો લઈને, હે, તમને ભગવાન માનીને કોલ કરે છે, હે, એમના દુઃખમાં તમે ભાગ લ્યો એના માટે ઈ પોકાર કરે છે, તમારી પાસે મદદ માંગે છે. તમે કોલ ઉપાડીને એની પેલા વેદના તો સાંભળો, પછી રોંગ નંબર કયો. આજે કોઈ પણ માણસ એની તકલીફ વિશે તમને ચર્ચા કરતા હોય તો તમે એની તકલીફને સાંભળો કે ના સાંભળો? બધા જ સાંભળે. મદદ કે હેલ્પ ગઈ દૂર લેવા, પણ આજે કોઈ તકલીફમાં કોઈ માણસે તમને ફોન કર્યો હોય તો તમે એને સાંભળો ને. કદાચ તમે મદદ ના કરી શકો તો કાંઈ વાંધો નહીં, પણ રોંગ નંબર કહીને એના ફોન રિસીવ નહીં કરવાનું, કટ કરી નાખવાના, બ્લોકમાં નાખી દેવાનું. આવું કરે ભગવાન? આવું કરે? અરે રે રે રે. અને આ બાઠિયો ચોવીસ કલાક એની જોડે રહે છે, એક જ ઘરમાં એક જ થાળીમાં જમે છે, છતાં પણ તું એવું કહેશ કે આ નંબર ઓફિસનો નથી, તો તમારા ઓફિસનો નંબર કયો છે ભાઈ? જાની દાદા ટ્રસ્ટ ચલાવો છો તો છે તમારા ઓફિસનો નંબર? આપો પબ્લિકને, એમાં ફોન કરશે.
પણ મિત્રો, અહીંયા આગળથી સાબિત થાય કે આ લોકો કોઈની દુઃખભરી કહાની પણ પૂરી નથી સાંભળતા. અને શું આ મદદ કરે? આ મદદ કરે? વાહ મોજ વાહ. તકલીફ સાંભળ્યા પહેલા તમને નંબર કોને આપ્યો, આમ કોને કર્યું? એક રેકોર્ડિંગ નથી હો, હજારો રેકોર્ડિંગ પડ્યા છે. કેટલાક સંભળાવું પબ્લિકને? કો રોજ બે ત્રણ સંભળાવું, કેટલા સંભળાવું? પણ હવે લોકોની ધીરે ધીરે આંખ ખુલી ગઈ છે અને લોકોને ખબર પડવા લાગી છે કે જે માણસ પૂરી વાત ના સાંભળતા હોય, કોકના કોકનું દર્દ ભરી તમારી પાસે એટલી ઉમ્મીદો લઈને આવ્યા હોય, જો તમે એમને ન પૂરું સાંભળી શકતા હોય તો તમે મદદ કરશો? શું કામ આવી રીતના લોકોના અરમાનો જોડે રમો છો, લોકોની ઉમ્મીદો જોડે રમો છો? આવું ના કરવું જોઈએ મિત્ર. એટલે આ ભગવાનને કયો કે તારે જો ભગવાન જ બનવું હોય ને તો કોકની દુઃખભરી કહાની તો પેલા પૂરી સાંભળ અને પછી ફોન કટ કર, પછી ફોન કટ કરાય. અને કદાચ હેલ્પ ના કરી શકો તો કાંઈ નહીં, એને ઉમ્મીદ આપો, સારો રસ્તો બતાવો, કોઈ સારી એવી સંસ્થા સાથે કોન્ટેક્ટ કરાવી દ્યો, એટલું તો કરે ને. બાકી જોઈ હોત તમારી. જય માતાજી.